surat શહેરમાં બેફામ વાહન ચાલકો વારંવાર અકસ્માતની ઘટનાને અંજામ આપી રહ્યા છે. તે સુરતના સોસિયો સર્કલ પાસે બેફામ ઇકો વાહનના ચાલકે કાર હંકારી અકસ્માતને અંજામ આપ્યો હતો. બે બાઇક સવારોને અડફેટે લેતા હોસ્પિટલે ખસેડવામાં આવ્યા હતા, જ્યાં કાર ચાલકની પોલીસે અટકાયત કરી છે. સુરતના સોસિયો સર્કલ પાસે અકસ્માત સર્જવા પામ્યો હતો, જેમાં ઇકો વાનના ચાલકે બેફામ સ્પીડમાં ચલાવીને અકસ્માત સર્જ્યો હતો. ફૂલ સ્પીડમાં ઇકો મોટરકારના કાર ચાલકે અકસ્માત સર્જ્યો હતો. અકસ્માતમાં બે બાઇક ચાલકોની ઈજા પહોંચી હતી. અકસ્માતને પગલે લોકોનું ટોળું એકઠું થઈ ગયું હતું. તાત્કાલિક ઇજાગ્રસ્ત બાઇક સવારને 108 એમ્બ્યુલન્સમાં સારવાર અર્થે હોસ્પિટલમાં ખસેડ્યા હતા, જે ઇકો કાર ચાલકની અટકાયત કરી કાર્યવાહી કરાઈ છે. અકસ્માત નજરે જોનારાએ કહ્યું કે ઇકો કારે ભાટિયા કોમ્પ્લેક્સ પાસેથી નીકળી આવી હતી અને બહુ સ્પીડમાં કાર હતી. પહેલા ભાટિયા કોમ્પ્લેક્સના બે ટેબલ તોડ્યા હતા, બાદમાં એક ટેબલ જેવું દેખાતું તે અને કાચ તોડ્યા હતા, તો સાથે બે બાઇક સાથે કાર અથડાઈ હતી, જેમાં બાઇક ચાલકના મોત થયા હોય તેવું દૂર લાગતું હતું, પરંતુ કોઈનું મોત થયું નથી. Bureau report, G 24 News.